નમસ્તે, હું છું Deepti Gajjar. આજનો મુદ્દો છે નિષ્ફળતા. ફેઇલ. ફેઇલ એટલે નિષ્ફળતા. નિષ્ફળતા કોને નથી મળી હોતી? દરેકને કંઈ ને કંઈ કામમાં નિષ્ફળતા મળી જ હોય છે. જેમ કે નાનું બાળક સાયકલ શીખવાનો પ્રયત્ન કરે તો એ પડે છે, ફેલ થાય છે, નિષ્ફળ જાય છે. અરે, જ્યારે પાપા પગલી કરે ત્યારે પણ પડી પડીને તો ચાલતા શીખે છે, દોડતા શીખે છે. કોઈ મહિલા, સ્ત્રી મોહનથાળ બનાવવાનો પ્રયાસ કરે અને ના સારો બને, બગડે તો એ ફરી ફરી બનાવે છે, એમ એ નિષ્ફળ જાય છે અને પછી સફળતા મળે છે. કોઈ પુરુષ સજ્જન કોઈ નવું કાર્ય કરવાનો પ્રયત્ન કરે તો એકદમ જ એવા પાવરધો નથી થઈ જતો. નિષ્ફળતા એને પણ હાથ લાગે છે. કેટલાય ઇન્ટરવ્યૂમાં ના ના પછી જઈને ક્યાંક સારી નોકરી મળે છે કે ધંધામાં પણ ઘણી નિષ્ફળતા બાદ જઈને ક્યાંક સફળતા મળે છે અને ના પણ મળે તો ધંધો જ આખો બદલવો પડે એવું પણ બને છે. તો પછી દસમા બારમા ધોરણમાં ભણતા બાળકો, છોકરાઓ નિષ્ફળ જાય તો એમાં શું નવાઈ? એમને શીખવો કે નિષ્ફળતા એ તો સફળતાની સીડી છે. આ સીડી પર ચડીને જ સફળતા મળશે. બારોબાર કોઈને સફળતા મળી જતી નથી. કોઈ તરવાનું શીખે તો એકદમ જ એને તરતા નથી આવડી જતું. ઘણો પ્રયત્ન કરવો પડે છે, અભ્યાસ કરવો પડે છે. કોઈ રોટલી બનાવવાનું શીખે તો એની રોટલી તરત જ ગોળ બનવા નથી લાગતી, દડા જેવી ફૂલતી પણ નથી. અભ્યાસ જ છે જે રોજ રોજ કરતા રહેવાથી ધીમે ધીમે સફળતાનો સ્વાદ ચાખવા મળે છે. હા, પણ સાતત્ય જાળવવું પડે છે. રોજ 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 અભ્યાસ કરવો પડે છે, ત્યારે જઈને એ વિદ્યામાં પારંગત થવાય છે. So no fear when you fail, it's a one step, that's it. Good luck and keep trying. મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.